આ ધારી ગુંદાળી ગામ છે, જે જેતપુર બાજુ કહેવાય છે. તે જેતપુરવાળો રોડ છે, જેતપુર બગસરાવાળો રોડ. તો આ રોડ જે જાય છે અહીં, આ રોડ એ બગસરાવાળો છે અને આ જેતપુર ધારી, નાની ધારી ગુંદાળી. તો ત્યાંથી આવો એટલે અહીંયા પાટિયું પડે છે. એમાં આપણે ઘણા બધા બોર્ડ મારેલા છે અહીંયા. એમાં આપણે અહીંયા શેણબાઈ માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો એવું લખેલું છે. ત્યાંથી આ રોડે જવાનું છે અને આ રોડે તમે જેવા આગળ તમે જોશો ને વિડીયામાં, તો તમને આગળ પણ રસ્તો બતાવેલો છે. તો એ પ્રમાણે તમારે શેણબાઈના દર્શન કરવા જવાનું છે. અને આ પાટિયા પરથી આવતો રસ્તો છે અને ત્યાંથી આવતા આ જે બોર્ડ છે ત્યાંથી અહીંયા બાજુમાં આ રસ્તો જાય છે ખેડો, ત્યાંથી અંદર જવાનું છે. તો ત્યાંથી આવતા સામે જો દેખાય ગેટ, ત્યાં આપણે જવાનું છે. જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આવ્યા છે શેણબાઈના મંદિરે દર્શન કરવા, જે માતાજી છે સારણ માતાજી છે. તો આપણે ચાલો જઈએ અંદર અને માતાજીના દર્શન કરીશું અને અહીંના જે મહંત છે તેની પાસે અહીંની જે કાંઈ છે તે જાણકારી લઈશું. તો ચાલો. હવે આપણે સારણ જોગમાયા આઈ શ્રી શેણબાઈ માના મંદિરે પહોંચી ગયા છીએ અને આ ગેટ આવી ગયો છે. તો ગેટ પરથી આગળ જઈશું અને અહીં મહંત શ્રી સારણ કાના ભગત છે, તેમની પાસે અહીંનો ઇતિહાસ પણ જાણીશું. અને આ જો ફૂલછોડ પણ બહુ મસ્ત છે, જગ્યા જોઈ આપણે. અને પહેલાં આ સારણનો નેસ હતો અહીં અને આ નેસનું નામ વેદાવાળા નેસ તરીકે ઓળખાતો. અને આની બાજુમાં આપણે જે આ જગ્યા છે તે ઓજત નદીના કાંઠે આવેલી છે. અને આ જે ભગત છે કાના ભગત, એમને રહેવા માટેની જગ્યા અને આ બધી આગળના ભાગમાં જગ્યા છે અને ઝાડ પણ ઘણા બધા છે. અને અહીં એવું કહેવાતું કે પહેલાં અહીંયા વડલા પણ હતા, એમાંનો એક વડલો છે જે પૌરાણિક, તે પણ આપણે એમના પણ દર્શન કરીશું. અને જે પૌરાણિક વડલા હતા ઘણા, એમાંથી એક જ વડલો છે, તેમના પણ દર્શન કરીશું. જય માતાજી મિત્રો, તો આપણે અહીંયા શેણબાઈ માતાજીનું મંદિર છે, તો શેણબાઈ માતાજીના દર્શન કરવા માટે આપણે જઈએ આગળ. ચાલો શેણબાઈ માના દર્શન કરીએ. જય શેણબાઈ માતાજી. જય શેણબાઈ માતાજી.
તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. જય ગણપતિ દાદા.
અને આપણે હવે જે દર્શન કરી રહ્યા છે આઈ શ્રી સારણ કંકુકેસરમાં છે. હવે આપણે હનુમાનજી મહારાજ દર્શન કરીશું. જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. હવે દર્શન કરી રહ્યા છે તે સારણ જોગમાયા સોનલમાં છે. જય સોનલમાં.
જય શેણબાઇમા, જય માતાજી, જય શેણબાઇમા. અને અહીંયા બાજુમાં ખોડિયાર માતાજી, ચામુંડા માતાજી અને આ રવેચી માતાજી અને અહીંયા જે અખંડ ધૂણો કાયમ માટે હોય છે તે. અને અહીંયા કૃષ્ણ ભગવાન. અને એ બાજુમાં મોગલ માતાજી, જય મા મોગલમાં. પાછળ ગેલ માતાજી લાગે છે. જય બાશેણ, જય મા શેણબાઈમાં, જય માતાજી. જય માતાજી.
અત્યારે મારી ચેનલ દ્વારા જે કોઈ માતાજી શેણબાઈના દર્શન કરી રહ્યા છે તે લોકોને અહીંનો થોડોક ઇતિહાસ જણાવશો.
હવે આ માની જન્મભૂમિ છે શેણબાઇ માની. અને માં 14 વર્ષે તો માં હિમાલય આવી ગયા હતા. માં આમ તો આદિશક્તિ હિંગળાજનો અવતાર છે. બાપુજીને વસન આપેલું હતું, હું 14 વર્ષે હિમાલય વહી જઈશ, મને કાંઈ રોકટોક ન કરતા. અને પછી એની વાત છે આપણે બધા શેણી વિજાણંદ વાત આવે છે. શેણી વિજાણંદ, વિજાણંદ બાપુ જે અમારો ચારણ હતા અને બહુ સારો જંતર વગાડતા. એમાં વેદાપુ ખુશ થઈ ગયા. જોકે આ તો માં તો હિંગળાજનો અવતાર હતો, માનો બોલ જ હતો. ખુશ થઈ ગયા એટલે માગવાનું કીધું. એટલે એ માતાજીની માંગણી કરે છે કે ભાઈ મામા તમે ખુશ હોય તમારી દીકરી મને પરણાવો. એટલે બાપુ કે ભાઈ મારી દીકરી તો આજીવિકા બ્રહ્મચર્યનું પાલન છે, તો બ્રહ્મચારણી છે, તો હિંગળાજનો અવતાર છે, એ તો એ કોઈ હારે વળી ન શકે. માગવામાં બીજું કોઈ ગમે તારે જે જોઈ માગી લે. પછી બીજું કઈ માગતો નથી. બીજા સારણો અમારા હતા કોઈ તે વસન દીધું તો વસનનું પાલન પછી આ ભેંસોની શરત રાખે છે, 101 નવ સદરી ભેંસું લે જ્યાં મારી દીકરી પાવણી જાય છે.
પાલન કરો.
અને આ તો બધું માતાજીનું એક નાટક હોય છે, માતાની કથા હોય છે, ભગવાન કેમ 14 વર્ષ ભગવાનને ક્યાં જવું પડે એવું હતું થોડું કઈ, પણ આ એક એની બધી લીલા હોય છે.
હા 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 હા, એ બધી લીલા હોય. હા
હા, પછી ભેહું લેવા જાય છે, ભેહું ભેગી કરે છે, માતાજી અહીંયા ભોગવા દેતા નથી એને, અને આવું તો વહી જાય છે શરીર બી.
હા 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 હા
અને માતાજી નિશ્ચય કરી લીધો ભાઈ આ પંચભૂતનું શરીર છે, આ 8 માસ લોહી માંસનું ભરેલું, આમાં કોઈક મોહિત થાય, મારે આ શરીર રાખવું નથી.
હમ હમ હા હા
આમ માનો બોલતો હતો જ તે. અને મા 14 છે અમારે વ્યા જાય છે, અને મા જ્યાં જ્યાં રોકાય છે ત્યાં બધા માના મંદિરો છે, પરસા છે.
હમ હમ હમ
અને આ તો ખુદ હિંગળાજનો અવતાર છે, ચારણી જગદંબા છે.
હા.
અને પછી આ ટૂંકમાં તમને આટલી આ માની કથા કહું છું, બાકી તો હિમાલય લગી માના મંદિરો છે.
અને ટૂંકમાં તમને કહું તો અહીંની સ્થાપના ક્યારે થઈ?
આ એ માનો નેસ જ હતો, આ મારી જન્મભૂમિ.
એટલે નેસ જ હતો પેલા અહીંયા.
હા, ચારણનો નેસ હતો.
હા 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 હા, ગોરિયાળ.
આમ તો આ ગોરિયાનો નેસ કહેવાય. આ ગોરિયા તમે ગયા હતા ને મોગલાઈ?
હા
હા, એ મોગલાઈ ગોરિયાઈ માની દાદી જ થાય. આ ગોરિયા પેલા ચારણોના નેસ હતા.
હા
આ તો બધી ગઈ હતી, માને 800 વર્ષ થયા.
હા હા
હા, આ તો બધી ગઈ હતી, પણ આ બધા નેસડા હતા ચારણોના.
હા હા
અને આ ટૂંકમાં પાછળ ઓજત નદી છે, આ પછી નદીના માધારી નદી છે.
હા હા.
અને ટૂંકમાં તમને ઇતિહાસ.
અને અહીંયા બાપુ ભક્તો કઈ આવતા હશે ને અહીંયા માનતા ના તે?
હા, મારા બહારના આવે, બનાસકાંઠા, રાજસ્થાનના ભક્તો.
હા હા હા
બાકી અહીંનો તો ઠીક છે બધું, બહારના સારું બધા માના ભક્તો ઘણા આવે છે.
હા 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 હા. એટલે આ ભક્તો આવે ત્યાં પ્રસાદમાં કઈ આપણે કેમ મેલડી માતા હોય, તાવા હોય, આ હોય, તો અહીંયા માતાજીને?
હા હા, માની પ્રસાદ તો જે માના અમારા વધારે તો મારા ચારણો લાપસી પસંદ હોય છે.
હા હા હા, લાપસી ખોડિયારમાં બધા લાપસી પસંદ હોય.
પછી લાપસી હોય, પેંડા હોય.
હા હા હા
અને અમારા અહીંયા અમારા ગામડામાં અહીંયા બધા ગા ભેં ગા વ્યાય ને તો એ માતાજી ખીર જારવા આવે.
હા હા, ઠીક. હા હા
હા, અને બાકી તો માની તો જે ભાવ માનતા માનો હોય હાલે, પેંડા લાપસી, લાપસી વધારે પસંદ હોય, ચારણ દીકરીને લાપસી વધારે પસંદ હોય છે.
હા, વધારે પસંદ હોય. હા,
હા, એટલે આ ટૂંકમાં વાત તમને કરું, બરોબર.
તો સારું, જય માતાજી બાપુ.
જય માતાજી.
તો આ મંદિરની ચારે બાજુની જગ્યા છે અને અહીંયા જો દેખાઈ રહ્યો તે વડ છે. તો આવા 7 કે 9 વડ પણ હતા અહીંયા જૂના, વર્ષો જૂના. તેમાંનો એક વડ પણ અત્યારે મોજૂદ છે, તે પણ આપણે જોઈશું થોડી વારમાં, એમના પણ દર્શન કરીશું. અને આ બધા જો મોટા મોટા ઝાડ પણ અહીં છે. અને થોડાક અહીંયા પાછળ જોઈએ આપણે તો અહીંયા એક વિશાળ ટાંકો, પાણીનો ટાંકો પણ છે જો આવી રીતનો, જેથી પાણીની અહીંયા તંગી ના પડે અને બધાને પાણી વ્યવસ્થિત મળી રહે એટલા માટે મોટો ટાંકો પણ મૂકવામાં આવેલો છે. અને આપણે થોડી વારમાં જે વડની વાત કરી તેમના પણ આપણે દર્શન કરીશું. તો મિત્રો, એ વડ આ વડ છે, જે આ વર્ષો જૂનો વડ છે. એમ કહેવામાં આવે છે કે શેણબાઈમાં જે થઈ ગયા એમના વખતનો આ છે. અને અહીંયા આ નેસ હતું અને અહીંયા સારણ નેસ કહેવાતો, એ સારણ નેસ હતો આ બધો. અને આ જે જૂનો વડ છે એમાંનો આ એક જ વડ છે અત્યારે.
અને અહીંયા બધા કદાચ આ બધી સાડીઓ દેખાઈ રહી છે તે માનતાની હોઈ શકે. અને અહીં બાજુમાં ભગવાન શિવ પણ બિરાજમાન છે, હર હર મહાદેવ. અને બાજુમાં જોઈએ થોડી વારમાં તો નંદી મહારાજ પણ છે. જય માતાજી. અને અહીંયા આવી રીતે નંદી મહારાજ પણ બિરાજમાન છે. અને આ શ્રી મહાદેવ, ઓમ નમઃ શિવાય. અને આ અહીંયાનું આરતી માટેનું નગારું.
ભાઈના દર્શન કરી લીધા, તો ચાલો સામે મંદિર છે ત્યાં જઈ મહાદેવનું. સામે જે આ મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈએ. શેણબાઈ માના મંદિરની સામે જ મહાદેવનું મંદિર છે. તમે લોકેશન જુઓ કેટલું મસ્ત છે. મહાદેવ મહાદેવ. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. જો બંને બાજુ સિંહ, એક બાજુ શનિદેવ અને એક બાજુ વીરભદ્ર. આ શનિદેવ મહારાજ બિરાજમાન છે અહીં અને આ બાજુ વીરભદ્ર. તો ચાલો આગળ જઈને મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. તો બંને બાજુ દ્વારપાલ છે. જય નંદી મહારાજ,
તો પ્રથમ આપણે ગણપતિ મહારાજના દર્શન કરીશું.
જય ગણપતિ બાબા,
જય ગણપતિ બાબા,
જય હનુમાનજી મહારાજ,
જય હનુમાનજી મહારાજ. અને હવે આપણે મા ભગવતી પાર્વતીજીના દર્શન કરીશું. જય પાર્વતી માતાજી.
જય ભોળિયાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ હર.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે હવે, અને આગળ જશું જ્યાં આગળ એક હોલ છે, જે હોલ પ્રસાદ લેવા માટે ભક્તો માટે અને ભક્તોને રહેવા માટેની સગવડતા માટેનો હોલ હોય એવું છે. તો આ મોટો વિશાળ હોલ પણ છે અહીં, કારણ કે અહીં આવતા ભક્તોને રહેવા માટેની પણ સગવડતા મળી રહે અને અહીંયા પ્રસાદ લેવા માટે પણ આવી રીતનો હોલ બનાવવામાં આવેલો છે. અને જો આગળ જોઈએ તો અહીંયા જો બેલના કેટલા બધા છોડ છે, જો કેટલા મસ્ત ફૂલો પણ છે. અને હવે આપણે અહીંયાથી આગળ જઈએ અને જો આ બધું મેદાન છે અહીં મંદિરનું મસ્ત મસ્ત, અને અહીંયા ઝાડ પણ એટલા બધા છે. જો કેટલું મસ્ત વાતાવરણ છે એનું.
તો આપણે આગળ જઈ અને મા શેણબાઈના મંદિર જોઈ અને પછી આપણે છૂટા પડીશું. અને હા મિત્રો, એક વાત ખાસ, જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર પણ કરજો. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. આવજો, જય માતાજી.
તો લાસ્ટમાં છે તમારા માટે ખાસ, તો ભૂલતા નહીં.